સામાન્ય રીતે આપણે ત્યાં શ્રાવણ માસ શરૂ થાય એટલે ઉત્સવ અને તહેવારોની શરૂઆત થતી હોય છે. આવનારા દિવસોમાં રક્ષાબંધન, જન્માષ્ટમી અને ગણેશોત્સવ આવનાર છે, ત્યારે surat જિલ્લાના બારડોલીમાં ખાસ કરી ગણેશોત્સવના તહેવાર નગરજનો દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. થોડા દિવસ બાદ શ્રીજીનું સ્થાપન નગર અને તાલુકામાં ઠેર ઠેર કરવામાં આવનાર છે. શ્રીજીના આગમન યાત્રીની પરમિશન ક્યાં ક્યાંથી લેવી તેમજ કેવા સમય કયા પ્રકારનો રહેશે તે બાબતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. શાંતિ સમિતિની બેઠક બારડોલી તાલુકા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવી હતી. ખાસ કરીને ગણેશ સ્થાપના અને મૂર્તિ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવે તે માટેના સૂચનો તંત્ર દ્વારા આપવામાં આવ્યા. મિટિંગમાં ઉપસ્થિત આગેવાનોએ બહારથી આવતા ડીજેને પરમિશન ન આપવા, નગરના અંતરિયાળ માર્ગો જે મુખ્ય માર્ગને અડતા હોય ત્યાં માત્ર બેરિકેડ મૂકવા રજૂઆત કરાઈ. જ્યારે આગમન યાત્રામાં પણ મોટો ટ્રાફિક થતો હોય, યાત્રા માટે પણ યોગ્ય સમય મર્યાદા નક્કી કરવા સૂચનો કર્યા હતા.
આગામી દિવસોના અંદર 27 તારીખથી જે ગણેશ ઉત્સવનો તહેવાર ચાલુ થાય છે એના માટે આજરોજ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. માનનીય કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનાથી શાંતિ સમિતિના સભ્યોને માહિતગાર કરવામાં આવેલ છે. નગરના અંદર અગર સભ્યો દ્વારા કોઈક પ્રશ્નો હોય એની રજૂઆતો સાંભળવામાં આવી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય, લોકો લો એન્ડ ઓર્ડર જળવાઈ રહી અને લોકો ખૂબ જ સારી રીતે એન્જોય કરે અને આપણો જે આ ધાર્મિક તહેવાર છે એ ઉલ્લાસમય રીતે ઉજવાય એના માટે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી. પોલીસ તંત્ર, નગરપાલિકા, તાલુકા પંચાયત અને તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યો સાથે આજે ચર્ચા વિચારણા કરીને અમુક ટોપિક્સ અમે જે નક્કી કર્યા છે જેના બાબતે ટૂંક સમયમાં અમે ગણેશ મંડળો સાથે પણ મિટિંગ લઈને એમને આ બાબતોથી માહિતગાર કરીશું. Thank you.
ખાસ કરીને જે મુદ્દો આવે છે રૂટનો આવે છે અને જે બેરીકેડ મૂકવામાં આવે છે અમુક વિસ્તારોમાં, જેને લઈને તેમાં કયા પ્રકારનો ત્યાં ડિસિઝન લેવામાં આવે?
ગત વર્ષે જે રીતે દર વર્ષે વિસર્જન થાય છે, વિસર્જનનું આપણે એ જ મુજબ દર વર્ષે જે રીતે થાય છે પરંપરાગત રૂટથી જ આપણે વિસર્જનની પ્રોસેસ કરશું. પોલીસને લો એન્ડ ઓર્ડરને ધ્યાનમાં રાખીને કે હોસ્પિટલ માટે કોઈ વાહન વ્યવહાર ના ખોરવાય એ મુજબ તંત્રને જે યોગ્ય લાગશે એ પ્રમાણે બેરિકેટિંગ કરવામાં આવશે અને ગણેશ મંડળોને રૂટનાપથી અગાઉથી અમે માહિતગાર કરીશું.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.